વડોદરામાં સડસઠમી નેશનલ સ્કૂલ ગેમ્સ અંતર્ગત બેડમિન્ટન સ્પર્ધાનો આજથી શુભારંભ થયો હતો. VADODARA શહેરમાં પ્રથમવાર સડસઠમી નેશનલ સ્કૂલ ગેમ્સ બેડમિન્ટન સ્પર્ધા અંડર સેવન્ટીનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશના ત્રણસો ઓગણચાલીસ રમતવીરોએ ભાગ લીધો હતો. તેમના ચોત્રીસ ટીમોએ પણ સ્પર્ધામાં ભાગ લીધો છે. જિલ્લા રમતગમત સંકુલ, વાઘોડિયા રોડ ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ GUJARAT એ સ્પર્ધાનું આયોજન કર્યું હતું. આ સ્પર્ધા એકવીસમી ડિસેમ્બર સુધી ચાલશે. આ સ્પર્ધામાં GUJARATના સ્ટાર ખેલાડી મોહમ્મદ અલીમીર સહિતના ખેલાડીઓ પણ ભાગ લઈ રહ્યા છે. સ્પર્ધામાં દેશની વિવિધ ટીમોના એકસો ચૌદ કોચ, મેનેજર અને ચુમ્માલીસ ડેપ્યુટી ડાયરેક્ટર કક્ષાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે. ખેલાડીઓ અને સપોર્ટિંગ સ્ટાફને કેલનપુર ખાતે રાખવામાં આવ્યા છે. આજે શુભારંભ પ્રસંગે સાંસદ રંજનબેન ભટ્ટ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેઓ દ્વારા તમામ ખેલાડીઓને શુભકામનાઓ પાઠવી હતી. સ્પર્ધકોમાં પણ અનેરો ઉત્સાહ જણાતો હતો.
સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ GUJARAT દ્વારા જિલ્લાની કચેરી, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર VADODARA ખાતે સડસઠમી રાષ્ટ્રકક્ષાની સ્પર્ધા બેડમિન્ટન અંડર સેવન્ટીન ભાઈઓ અને બહેનોનું આયોજન થનાર છે, જેમાં ઓલ ઓવર ઇન્ડિયામાંથી ત્રણસો ને ઓગણચાળીસ ખેલાડીઓએ ભાગ લીધો છે અને ચોત્રીસ ટીમોએ પણ ભાગ લીધો છે. અને અહીંયા અગાઉ પણ ઘણી નેશનલ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે અને GUJARAT આયોજન સારામાં સારું કરવા માટે ખૂબ જ જાણીતું છે. અને અમારો એવો જ પ્રયત્ન રહેશે કે ભાઈ, એવરી યર જે સ્પર્ધા લઈએ છીએ એ વધુને વધુ સારી રીતે અમે કરીએ અને અહીંયાના જેટલા બી ખેલાડીઓ ભાગ લે, મેનેજર શ્રીઓ, કોચ શ્રીઓ જે પણ અહીંયા આવતા હોય છે એ લોકો સારી GUJARATની છબી લઈને જાય અને સારામાં સારી ફેસિલિટીને માણીને જાય એવી અમારો પ્રયત્ન હોય છે.
સૌ પ્રથમ વખત વડોદરામાં થઈ રહ્યું છે. શું કહેશો, આગામી દિવસોમાં કઈ રીતનું આયોજન સરકાર દ્વારા કરવામાં આવશે?
સરકારશ્રીનું જે દીર્ઘદ્રષ્ટિ છે એને ધ્યાને રાખીને અગાઉ આવનારા દિવસોની અંદર ઘણી ઇન્ટરનેશનલ આંતરરાષ્ટ્રીય ઇવેન્ટો આપણે કરવા જઈ રહ્યા છે, જેને ધ્યાનમાં લઈને અમે જે નાની નાની ઇવેન્ટો છે એના પર અત્યારથી ફોકસ કરીએ છીએ, જેથી કરીને સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટ જે છે GUJARAT સરકારનું એની કેપેબિલિટી પણ સામે આવે અને જે પણ કંઈ ચેલેન્જીસ આવે છે એને ઓવરકમ કરીને આવનારા દિવસોમાં મોટામાં મોટી આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓ જેમ કે કોમનવેલ્થ છે, એશિયન ગેમ્સ છે, એનું પણ આયોજન સક્સેસફુલી કરી શકીએ એના પ્રયત્નો અત્યારે અમે કરીએ.
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ MODIજી દ્વારા હંમેશા દેશનો યુવા મેદાનમાં રમે, ખેલે અને સ્પોર્ટ્સમાં આગળ વધે એનું હંમેશા GUJARATના મુખ્યમંત્રી તરીકે પણ પ્રોત્સાહન આપ્યું GUJARATીના યુવાનોને, તો સાથે સાથે દેશનો યુવાન પણ આજે અલગ અલગ ગેમ દ્વારા પોતે પોતાનું કૌશલ્ય ગ્રાઉન્ડમાં બતાવીને એક નેશનલ, ઇન્ટરનેશનલ કક્ષાએ રમી રહ્યા છે. આજે વડોદરામાં સડસઠમી નેશનલ બેડમિન્ટનની સ્પોર્ટ્સની આજે અહીંયા ગેમ રમાવા જઈ રહી છે.
ચોત્રીસ જેટલી ટીમ આજે અહીંયા ઉપસ્થિત થઈ છે, રમવાની છે. અલગ અલગ સાત રાજ્યોમાંથી પણ આ ખેલાડીઓ અહીંયા આવ્યા છે. સંસ્કારી નગરી VADODARA હંમેશા સ્પોર્ટ્સની નગરી તરીકે પણ ઓળખાય છે અને એટલે જ વડોદરાના અને એની સાથે અલગ અલગ દેશ અને રાજ્યના ખેલાડીઓ VADODARA ખાતે જ્યારે રમવા આવે છે તો વડોદરાના સ્પોર્ટ્સના અધિકારી હોય કે ગુજરાતના સ્પોર્ટ્સના અધિકારી હોય કે વડોદરાના લોકો હોય, હંમેશા આ ખેલાડીઓને પ્રોત્સાહન મળે એના માટે તત્પર હોય છે. આજે જે ખેલાડીઓ રમવાના છે તમામને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું. પ્રધાનમંત્રી શ્રી હંમેશા એવું કહે છે કે ખેલાડી જે રમશે તો એ એના જીવનમાં જીતશે, એવું હંમેશા કહેતા હોય છે. તો દરેક ખેલાડીઓને ખૂબ ખૂબ શુભકામના. ધન્યવાદ.
मैं वंशिका ठाकुर हूँ, मैं दिल्ली से आई हुई हूँ और यहाँ पे हम एस डी एफ आई खेलने आए हैं। यहाँ पे काफ़ी अच्छा इन्वायरमेंट था और खाना वगैरह बहुत अच्छा था यहाँ पे और क्लीननेस बहुत अच्छी थी यहाँ पे। सारे प्रोग्राम वगैरह जो हुए हैं यहाँ पे सब अच्छा। यहाँ से अभी तो हमारा प्लान ये है कि हम यहाँ पे अपने दिल्ली को रिप्रेजेंट कर रहे हैं, तो जल्दी से फर्स्ट आए हम यहाँ पे। और आगे का ये है कि अब अगर हम यहाँ से जीतेंगे तो फिर आगे भी फर्दर टूर्नामेंट्स में ये टूर्नामेंट काम आएगा हमारे एक्सपीरियंस की तरफ से।
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.